thank you માં દશમાની પ્રતિમાના વિસર્જનની વ્યવસ્થા કરવામાં પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે સમગ્ર શહેરમાં માત્ર કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે પાલિકાનું કૃત્રિમ તળાવ પાણીમાં ગયું કૃત્રિમ તળાવની વિકટ જોવા મળી કૃત્રિમ તળાવથી પ્રતિમા લોકો પરત લઈ જવાનો વારો આવ્યો માંજરપુર કૃત્રિમ તળાવ સંપૂર્ણ ભરાઈ ગયું હતું માતાજીની પ્રતિમા વિસર્જન વગર બહાર મૂકવાનો વારો આવ્યો પાલિકા તંત્રની કામગીરીથી લોકોની આસ્થાની અને લાગણી દુભાઈ છે ભક્તોએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને ફોન કર્યા તો માત્ર સાંભળવા મળી તિરંગાની અને હળની તળાવમાં બનાવેલા વિસર્જન માટેના કુંડમાં માંજરપુર કરતા પણ ખરાબ સ્થિતિ જોવા મળી હતી માઈ ભક્તોને પ્રતિમાના વિસર્જન માટે દર દર ભટકવાનો વખત આપ્યો હતો સવારે પાંચ વાગે પણ એરપોર્ટ સુધી દશામાની પ્રતિમાના વિસર્જન માટે લાઈનો પડી હતી જેને લઈને પાલિકા તંત્ર સામે લોકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો સામાજિક કાર્યકર અતુલ ગામે રોષ ઠાલવ્યો જિલ્લામાં મા વ્રત વ્રતનો પ્રારંભ થયો આજે દસમો દિવસ હતો અને મા દશામા વ્રત પૂર્ણ થતા હોય તમામ ભાવિક ભક્તો દ્વારા મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી વડોદરા શહેરમાં જોવા જઈએ તો દશામા તળાવ ગોરવા સાથે માંજલપુરમાં એક તળાવ અને વડોદરા હરણી વિસ્તારમાં હનુમાનજી મંદિરની સામે એક તળાવ હતું તળાવમાં એક કોન્ડ બનાવવા ત્યાં વિસર્જન કરવામાં આવ્યું હતું પરંતુ જે રીતના કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરવા કરવાના જ તેના કારણે પૂર્વ અને ઉત્તર ઝોનના જે પણ નગરજનો હતા જે પણ ભાવિક ભક્તો હતા એમના દ્વારા વડોદરા શહેરના હળણી વિસ્તારના કુંડમાં મા દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું પૂર્વ અને ઉત્તરના જે પણ માઈ ભક્તો હતા એમણે વિસર્જન કર્યું ત્યારે જોવો છો અંદર મા દશામાની મૂર્તિઓ ઢગલા બંધ થઈ ગઈ છે પાણીથી ઉપર આવી ગઈ છે હજુ એરોટ્રામ સુધી લાઈન છે આ બાજુ દેણા સુધી લોકો મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવા આવી રહ્યા છે વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક છાફ થઈ ગયું છે એમની એક ભૂલના કારણે આજે વડોદરા શહેરના મા દશામાના માઈ ભક્તોને ક્યાંક નારાજગી બેઠી પડી છે હવે જોવાનું એ રહ્યું છે કે આ મૂર્તિઓ જે લોકો લઈને નીકળ્યા છે એ વિસર્જન કરશે ક્યાં વડોદરા શહેરના માન્ય મેયરશ્રી ચેરમેનશ્રી અને કમિશનર સાહેબને વિનંતી છે મા દશામાં લોકોની દશા સુધારવા છે ત્યારે આપણે મા દશામાંની દશા જે બગાડી છે તો આગામી સમયમાં મા દશામાંનું વ્યવસ્થિત વિસર્જન થાય અને કરવામાં આવે એવી અમારી વિનંતી છે અમે શીતલ મિસ્તીને અને પિંકી બેન સોનીને ફોન કરીએ છીએ કે જેથી કરીને અમારી આ સમસ્યા સર્જાય છે એના નિવારણ કરવા માટે અમે અમારા સત્તાધીશોને ફોન કરીએ છીએ તેમ છતાં ફોન સ્વિચ ઓફ કરીને બેહી ગયા હોય એવું લાગે છે બીજી વસ્તુ છે કે એમના રિંગટોન તિરંગાના અભિયાનની વાત કરે છે મેરેથોનમાં જોડાવાની વાત કરે છે અલગ અલગ ભાગના ક્ષેત્રોમાં જોડાવાની વાત કરે છે પણ જો અત્યારે જે ભાગરૂપે દશામાં વ્રતનું જે વિસર્જનનો વિષય છે એ વિસર્જનનો વિષય જ જો આગળ પરિપૂર્ણ નહીં થાય તો બીજા કાર્ય કેવી રીતે થશે હિન્દુ ધર્મની તો લાગણી દુભાઈ છે પણ તમે પણ હિન્દુ છો તો તમે પણ અમારી લાગણીની અંદર સહભાગી થઈને અમારા કાર્યના સહટેકો આવતા વર્ષની અંદર આપવા માટે અમે અપીલ કરીએ છીએ કે ભાઈ તમે આ કાર્યને એક અંજામ આપો તમે જે કાર્ય કરો છો અમે તમને સપોર્ટેબલ છે અને તમે અમને સપોર્ટેબલ પણ અમારા કાર્યની અંદર કોઈક એવું કંઈ વર્તુળ આપો કે જેથી કરીને સંપૂર્ણ હોય